બારડોલીમાં સ્કૂલ વાન અને રિક્ષા ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવતા ગત સાંજ હડતાલથી જાહેરાત કરવામાં આવી હતી. દરમિયાન આજે શનિવારના રોજ તમામ સ્કૂલ વાન અને રિક્ષા ચાલકો તેમની કામગીરીથી અળગા રહી બારડોલી ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર અને આરટીઓ અધિકારીને નિયમોમાં થોડી છૂટછાટ આપવા માટે રજૂઆત કરી હતી. રાજકોટ ટીઆરપી અગ્નિકાંડમાં અઠ્યાવીસ નિર્દોષના મોત બાદ વહીવટીતંત્ર સફાળું જાગ્યું છે, ત્યારે શાળાઓ શરૂ થતાં જ હવે શાળા ટ્રાન્સપોર્ટેશન વાહનો સામે પણ આરટીઓ દ્વારા લાલ આંખ કરવામાં આવી રહી છે. ગતરોજ આરટીઓ દ્વારા પાંચ વાહનોને પિસ્તાલીસ હજારનો દંડ કરવામાં આવતા સ્કૂલ વાન અને રિક્ષા ચાલકના અચાનક હડતાળ પણ કરવાનું નક્કી કર્યું હતું. આજે શનિવારે રોજ હડતાળના પ્રથમ દિવસે વાલીઓ અને વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલી સામનો કરવો પડ્યો હતો. શાળાએ મૂકવા અને લેવા માટે વાલીઓએ જવું પડ્યું હતું. ખાસ કરી નોકરિયાત વર્ગને ભારે અટવાનું પડ્યું હતું. બીજી તરફ આ મામલે સ્કૂલ વાન અને રિક્ષા ચાલકો એકત્રિત થઈ શનિવારે ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારની ઓફિસે પહોંચ્યા હતા અને ત્યાં તેમણે રજૂઆત કરી કે થોડા નિયમો હળવા કરવાની માંગ કરી હતી. ત્યારબાદ તમામ આરટીઓ કચેરી ખાતે આરટીઓ અધિકારી સાથે મુલાકાત કરી હતી, જેમાં આરટીઓ અધિકારીએ નિયમ અનુસાર જ વાહન ચલાવવાની મંજૂરી આપવા જણાવ્યું હતું. તેમણે વાહન ચાલકોને જરૂરી તમામ મંજૂરી અને ટેક્સી પાર્કિંગ માટે કચેરીમાં અલગથી એક ડેસ્ક ઊભું કરી કામગીરી સરળ કરી આપવાની ખાતરી આપી હતી.
આજ રોજ સ્કૂલ વાન એસોસિએશન તરફથી ચેકિંગ બાબતે રજૂઆત કરવામાં આવેલી હતી. હવે હાલમાં નવું શાળાનું સત્ર સ્ટાર્ટ થઈ રહ્યું છે, તો વાહન વ્યવહાર કમિશનરશ્રીની કચેરીની સૂચના મુજબ અને જે મોટર વ્હીકલ અધિનિયમ અને જે અન્ય કાયદા છે તે મુજબ કોઈ પણ શાળાના વાહન અથવા રિક્ષા જે છે શાળાના બાળકોનું પરિવહન કરતા હોય તો તેમના માટે જે જેમના ઇન્સ્યોરન્સ છે, પીયુસી છે, પરમિટ છે, ફિટનેસ છે, આ બધી વસ્તુ આવશ્યક છે. વધુમાં આના સિવાયની પણ જે સ્પીડ લિમિટ છે, બસ સ્કૂલ બસની વાત કરીએ તો એમાં જીપીએસ કેમેરા કેમેરા જેવી બાબતોનો પણ ઉમેરો કરવામાં આવેલો છે. તો તમામ શાળાના સંચાલકોને આપના માધ્યમથી અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે જે આરટીઓના તમામ નિયમોનું પાલન થાય. વધુમાં વાત કરીએ સ્કૂલ વાનની, તો સ્કૂલ વાનમાં પણ ટેક્સી પાસિંગ બાળકોને પરિવહન કરવા માટે ફરજિયાત છે. એના માટે પણ જે ફિટનેસ છે, પરમિટ છે અને ઇન્સ્યોરન્સ છે, એના માટે જે સત્વરે જો કોઈને બાકી હોય તો સત્વરે એની કામગીરી પૂર્ણ કરે. આરટીઓમાં અમે એના માટે અલગથી એક હેલ્પ ડેસ્ક પણ ઊભું કરવાના કરવાના છીએ કે જેથી એ લોકોને કોઈ અગવડ ના પડે. જરૂર જણાય તો ઓફિસ ટાઈમ સિવાય પણ એ લોકોનું કામ સત્વરે પૂર્ણ થઈ જાય એવા સંપૂર્ણ પ્રક્રિયા છે એ ઝડપથી પૂર્ણ કરવામાં આવશે.
કેટલાક ચાલકોનો એવો આરોપ છે કે લોકો બધા કાગળિયા હોવા છતાં બી દંડ કરવામાં આવ્યો છે.
ના, જે એ વાત કરીએ આપણે એમના, તો જેમ વાત કરી કે જે ચેકિંગ થયું છે એ બાળકો છે એ પ્રાઇવેટ વાહનમાં પરિવહન કરતા હતા, એટલે નિયમ અનુસાર જે પરમિટ ભંગનો દંડ છે એ જ આપવામાં આવ્યો છે. એને સિવાય કોઈ અલગથી દંડ આપવામાં આવ્યો નથી. એ લોકો પાસે ટેક્સી પાસિંગ અથવા જે જરૂરી નિયમો છે એ મુજબના પેપર નતા, એટલા માટે એમને દંડ આપવામાં આવ્યો છે. અને જ્યારે પણ આ પ્રકારનો કેસીસ રોડ ઉપર કે પ્લેસીસ ઉપર કરવામાં આવતો હોય છે, એના સાત દિવસની અંદર આરટીઓ ખાતે એમને સંપૂર્ણ ડોક્યુમેન્ટ છે એ રજૂ કરવાના હોય છે. જો નિયમ મુજબના ડોક્યુમેન્ટ રજૂ કરશે તો એનાથી દંડ લેવા પાત્ર હશે એ જ લેવામાં આવશે, એનાથી વધારે કોઈ દંડ લેવામાં આવશે નહીં.
સ્પીડ લિમિટ હોય છે અને એનું સર્ટિફિકેટ ક્યાંથી મળે છે?
અ, જો આપણે સ્પીડ લિમિટની વાત કરીએ તો સ્પીડ લિમિટમાં બસની માટે ચાલીસ ચાલીસ જેવી સ્પીડ છે અને ગવર્નર, આપણે જો વાનની વાત કરીએ, વાન અને રિક્ષા માટે તો વીસ જેટલી છે. તો એનો એક ડિવાઇસ આવે છે, સ્પીડ ગવર્નર કહેવાય એને. સર્ટિફિકેટ તો અલગ વસ્તુ છે, પણ એક મિકેનિકલ ડિવાઇસ અથવા ઇલેક્ટ્રોનિક, હાલના સમયમાં ઇલેક્ટ્રોનિક ડિવાઇસ પણ આવે છે. તો જે કંપની હોય ત્યાં જઈએ તો એ લોકો એમની જે સોફ્ટવેરમાં કે એનો જે ચિપ્સ હોય એમાં ચેન્જ કરીને એનું સર્ટિફિકેટ આપતા હોય છે.
જોકે વાહન ચાલકનું કહેવું છે કે નિયમોનું પાલન કરવામાં ખર્ચ વધી જાય છે અને જો આવું રહે તો ઘર ચલાવવું પણ મુશ્કેલ બની જાય એમ છે. આથી નિયમો હળવા કરવામાં આવે તેવી માંગ કરી હતી, પરંતુ આ મામલે ઉપરથી આદેશ અધિકારીને નિયમોનું પાલન કરવા સ્પષ્ટ સૂચના આપી હતી. Suresh Rathod, Hind T V news, Bardoli.